નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે અને આજે આપણે પીએસઆઈ અને કોન્સ્ટેબલ અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોનું સોલ્યુશન કરવાના છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ. ભારતના બંધારણના પીએસઆઈ અને કોન્સ્ટેબલમાં પૂછાયેલ પ્રશ્નો. રાજ્યસભાના સભાપતિ નીચેનામાંથી કોણ હોય છે? એ ઉપરાષ્ટ્રપતિ, બી સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ, સી વડાપ્રધાન, ડી લોકસભાના સ્પીકર. અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે ઉપરાષ્ટ્રપતિ. ત્યારબાદ ભારતમાં કઈ રીતે નાગરિકતા પ્રાપ્ત કરી શકાય છે? જન્મથી કે વારસાથી, બી નોંધણી કે લગ્નથી, સી કાયદા દ્વારા કે દેશીયકરણથી, ડી ઉપરના તમામ. અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે ડી ઉપરના તમામ. ત્યારબાદ ભાષાનો ભાષાનો સમય ભારતીય બંધારણના કયા અનુસૂચિમાં આપવામાં આવેલો છે? એ દસ, બી આઠ, સી સાત, ડી બાર. અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે આઠમી અનુસૂચિ. ત્યારબાદ ભારતીય બંધારણના કયા આર્ટિકલ મુજબ નાણાં પંચની રચના કરવામાં આવે છે? એ બસો એંસી, બી ત્રણસો એંસી, સી સાતસો ત્રેપન અને ડી બસો ત્રેપન. અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે એ બસો એંસી. ત્યારબાદ અન્ય ચૂંટણી કમિશનરને કોની ભલામણથી હટાવી શકાય છે? એ વડાપ્રધાન, બી રાષ્ટ્રપતિ, સી સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ, ડી મુખ્ય ચૂંટણી કમિશનર. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ બનશે મુખ્ય ચૂંટણી કમિશનર. રાષ્ટ્રપતિ અને મુખ્ય ચૂંટણી કમિશનર દ્વારા ચર્ચા વિચારણા કરીને તેને હટાવવામાં આવે છે અને રાષ્ટ્રપતિની ભલામણથી હટાવવામાં આવે છે. ભારતીય બંધારણને સમજવાની ચાવી બંધારણના કયા ભાગમાં આપવામાં આવે છે? એ મૂળભૂત અધિકારો, બી મૂળભૂત ફરજો, સી માર્ગદર્શક સિદ્ધાંતો, ડી આમુખ. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે ડી આમુખ. ત્યારબાદ લોકસભાના રાષ્ટ્રપતિ અને કેટલા સભ્યોને નિમણૂક કરવાની સત્તા છે? એટલે કે લોકસભામાં રાષ્ટ્રપતિ કેટલા સભ્યોને નિમણૂક કરી શકે છે? એ બે, બી પાંચ, સી ત્રણ, ડી બાર. તો અહીં વિદ્યાર્થી જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો બે સભ્યો. પણ હાલમાં આ આ બાબત રદ કરવામાં આવી છે, એટલે કે અત્યારે એક બી સભ્યની નિમણૂક કરતા નથી. ત્યારબાદ મહાભિયોગની પદ્ધતિ નીચેનામાંથી કોને લાગુ પડતી નથી? એ વડાપ્રધાન, બી રાષ્ટ્રપતિ, સી ઉપરાષ્ટ્રપતિ, ડી સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ.
અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે એ વડાપ્રધાન. બાકીના તમામને મહાભિયોગ અથવા તો મહાભિયોગની જેવી પ્રક્રિયા લાગુ પડતી હોય છે. ત્યારબાદ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના કાયદાઓ વચ્ચે તકરારની સ્થિતિમાં નીચેનામાંથી કઈ પરિસ્થિતિ છાસી બને છે? પહેલું, કેન્દ્ર સરકારનો કાયદો સર્વોપરી છે, રાજ્ય સરકારનો કાયદો સર્વોપરી છે, રાષ્ટ્રપતિ નિર્ણય લે છે, સુપ્રીમ કોર્ટ નિર્ણય લે છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે કેન્દ્ર સરકારનો કાયદો જે છે સર્વોપરી છે, કેમ કે એનો કાયદો ગુજરાત રાજ્ય સરકાર કરતાં મહત્વનો હોય છે. ત્યારબાદ કેગની નિમણૂક કોણ કરે છે? એ વડાપ્રધાન, બી રાજ્યપાલ, સી સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ, ડી રાષ્ટ્રપતિ. અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે રાષ્ટ્રપતિ. ત્યારબાદ ભાષા રાજ્ય વ્યવસ્થા સૌપ્રથમ કઈ સાલમાં થઈ હતી? એટલે કે ભાષા આધારિત કયા રાજ્યની વ્યવસ્થા કયા રાજ્ય અલગ પડ્યું હતું? ઓગણીસો એકાવન, બી ઓગણીસો પંચાવન, સી ઓગણીસો છપ્પન અને ડી ઓગણીસો એકસઠ. અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે સી ઓગણીસો છપ્પન, આંધ્રપ્રદેશ રાજ્ય અલગ થયું હતું. ત્યારબાદ લોકસભાનું સત્ર ચલાવવા માટે કેટલું કોરમ હોવું જરૂરી છે? એ પાંચ ટકા, બી દસ ટકા, સી પંદર ટકા, ડી વીસ ટકા. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે બી દસ ટકા. ત્યારબાદ નીચેનામાંથી નાયબ વડાપ્રધાન કોણ ન હતું? A Lal Krishna Advani, B Chaudhary Charan Singh, C Gulzarilal Nanda, D Babu Jagjivan Ram. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ બનશે ગુલઝારીલાલ નંદા, જે નાયબ વડાપ્રધાન નથી રહ્યા. ત્યારબાદ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર પોતાના સભાગૃહના વધારેમાં વધારે કેટલા ટકા મંત્રીઓ રાખી શકે છે? એ પાંચ પંદર ટકા, બી વીસ ટકા, સી દસ ટકા અને ડી પાંચ ટકા. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ બનશે પંદર ટકા. ત્યારબાદ બ્રિટિશ શાસન દરમિયાન સૌપ્રથમ સુપ્રીમ કોર્ટની સ્થાપના કયા શહેરમાં કરવામાં આવી હતી? A Mumbai, B Chennai, C Delhi, D Calcutta. અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે ડી કલકત્તા, જેના પ્રથમ મુખ્ય ન્યાયાધીશ સર એલિજા ઇમ્પે હતા. ત્યારબાદ નીચેનામાંથી રાષ્ટ્રપતિ કોની નિમણૂક કરવામાં આવતી નથી? એ વડાપ્રધાન, બી ચૂંટણી commissioner, C chief justice, D મુખ્યમંત્રી. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે મુખ્યમંત્રી, જેને રાષ્ટ્રપતિ દ્વારા નહીં પરંતુ રાજ્યપાલ દ્વારા તેની નિમણૂક કરવામાં આવે છે.
ત્યારબાદ મિનિસ્ટરની સંખ્યા મર્યાદિત કરતો ભારતીય બંધારણ સુધારો હતો તે ક્યારે કરવામાં આવ્યો હતો? એ નેવુંમો સુધારો, બી એકાણુંમો સુધારો, સી બાણુંમો સુધારો અને ડી ત્રાણુંમો સુધારો. તો વિદ્યાર્થી મિત્રો, એકાણુંમો સુધારો હતો જે બે હજાર ત્રણમાં પસાર કરવામાં આવ્યો હતો. ત્યારબાદ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના કાયદાઓ વચ્ચે ટકરાવની સ્થિતિમાં નીચેનામાંથી કઈ પરિસ્થિતિ સાચી છે? એ કેન્દ્ર સરકારનો કાયદો સર્વોપરી છે, રાજ્ય સરકારનો કાયદો સર્વોપરી છે, રાષ્ટ્રપતિ નિર્ણય લેશે, સુપ્રીમ કોર્ટ નિર્ણય લેશે. તો અહીં વિદ્યાર્થી મિત્રો, કેન્દ્ર સરકારનો કાયદો જે છે તેને સર્વોપરી ગણવામાં આવે છે. ત્યારબાદ સેશન જજે ફરમાવેલ મોતની સજા કોની મંજૂરીને આધીન છે? A high court, B supreme court, C રાષ્ટ્રપતિ અને ડી ગૃહમંત્રી. તો અહીં વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે હાઈકોર્ટને આધીન રહેલી છે. ત્યારબાદ ભારતીય બંધારણ યુનિફોર્મ સિવિલ કોડનો સમાવેશ કયા આર્ટિકલમાં કરવામાં આવે છે? એ એકતાલીસ, બી ચુમ્માલીસ, સી ત્રેવીસ, ડી બેતાલીસ. તો અહીં વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે બી ચુમ્માલીસ આર્ટિકલ. ત્યારબાદ કોઈ રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન ભારતીય બંધારણ મુજબ કઈ કલમ પ્રમાણે લાગુ પડે છે? એ ત્રણસો છપ્પન, બી ત્રણસો ચોપન, સી ત્રણસો ને બાવન, ડી ત્રણસો ને સાઠ. જવાબ આવશે ત્રણસો ને છપ્પન. ત્યારબાદ ભારતીય બંધારણની પ્રથમ સભાની અધ્યક્ષતા કોને કરી હતી? Doctor Rajendra Prasad, B C Rajagopalachari, C Jawaharlal Nehru અને ડી ડૉક્ટર સચ્ચિદાનંદ સિન્હા. અહીં વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે ડૉક્ટર સચ્ચિદાનંદ સિન્હા, જે વરિષ્ઠતાના આધારે તેને પ્રથમ સભાના અધ્યક્ષ તરીકે તે રહ્યા હતા અને પ્રથમ બેઠક નવ ડિસેમ્બર નવ ડિસેમ્બર ઓગણીસો છેતાલીસના રોજ મળી હતી. એવી રીતે ત્રણ બેઠકો મળી હતી, નવ ડિસેમ્બર, અગિયાર ડિસેમ્બર અને તેર ડિસેમ્બર. ત્યારબાદ ભારતીય બંધારણના સંશોધન સુધારો કઈ રીતે થાય છે? એ સાદી બહુમતીથી, બી બે તૃતીયાંશ બહુમતીથી, સીમાં બે તૃતીયાંશ બહુમતી તથા અડધાથી વધારે રાજ્યોની, ત્યારબાદ ઉપરના તમામ. એટલે કે વિદ્યાર્થી મિત્રો, અહીં ઉપરના તમામ આવશે. ત્રણેય પ્રકારે ભારતીય બંધારણમાં સુધારો થઈ શકે છે. રાજ્યસભાના સાંસદનો કાર્યકાળ કેટલા સમયનો હોય છે, એટલે કે કેટલા વર્ષનો હોય છે? એ ત્રણ વર્ષ, બી છ વર્ષ, સી ચાર વર્ષ અને ડી પાંચ વર્ષ. તો અહીં વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે બી છ વર્ષનો હોય છે. ત્યારબાદ સામાન્ય ચૂંટણી પછી લોકસ લોકસભાની પ્રથમ બેઠકની અધ્યક્ષતા કોણ કરે છે? એ રાષ્ટ્રપતિ, બી ઉપરાષ્ટ્રપતિ, સી વડાપ્રધાન અને ડી લોકસભાના સિનિયર સભ્ય. એટલે કે વિદ્યાર્થી મિત્રો, અહીં સિનિયર સભ્ય જે છે તે પ્રથમ બેઠકની અધ્યક્ષતા કરશે, ત્યારબાદ તેમાં ચૂંટણી કરવામાં આવશે અને તેમાંથી સ્પીકરની નિમણૂક કરવામાં આવે છે. ભારતીય બંધારણ દ્વારા લોકોને કેટલા મૂળભૂત અધિકારો આપવામાં આવે છે? અહીં વિદ્યાર્થી મિત્રો સ્પષ્ટ નહીં પૂછવામાં આવ્યું કે જ્યારે બંધારણની શરૂઆતમાં અને હાલમાં, જો બંધારણની શરૂઆતમાં હોય તો ત્યારે સાત હતા અને હાલમાં છ છે. તો ચાલો આપણે જોઈએ. એ સાત, બી છ, સી પાંચ અધિકાર અને ડી પાંચ. અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે છ અધિકાર. જે હાલમાં છ અધિકાર રહેલા છે અને બંધારણ બનાવવામાં આવ્યું ત્યારે સાત હતા. જે મિલકતનો અધિકાર હતો તે રદ કરવામાં આવેલો છે. ત્યારબાદ રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિની ગેરહાજરીમાં રાષ્ટ્રપતિનો ચાર્જ કોણ સંભાળે છે, કોની પાસે રહે છે? એ સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ, બી લોકસભાના સ્પીકર, સી રાજ્યસભાના ડેપ્યુટી સ્પીકર અને ડી વડાપ્રધાન. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ. ત્યારબાદ મૂળભૂત ફરજો ભારતીય બંધારણના કયા આર્ટિકલમાં આપવામાં આવેલ છે? એ એકતાલીસ, બી એકાવન એ, સી ચુમ્માલીસ અને ડી બાવન. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ બનશે બી એકાવન એ. કુલ મૂળભૂત ફરજો અગિયાર છે. ત્યારબાદ ભારતીય બંધારણ મુજબ બે સત્રો વચ્ચે વધારેમાં વધારે કેટલો સમયગાળો હોવો જરૂરી છે? એ આઠ મહિના, બી છ મહિના, સી ચાર મહિના કે ડી સમય નિશ્ચિત નથી. તો અહીં વિદ્યાર્થી મિત્રો વધારેમાં વધારે છ મહિના જેટલો સમય હોવો જોઈએ. ત્યારબાદ રાષ્ટ્રપતિ બનવા નીચેનામાંથી કઈ લાયકાતનો સમાવેશ થતો નથી? લોકસભાના સભ્ય બનવા જેટલી લાયકાત ધરાવતો હોવો જોઈએ. ત્યારબાદ ઓપ્શન બી પાંત્રીસ વર્ષની ઉંમર, ઓપ્શન સી ભારતનો નાગરિક અને ડી સરકારમાં કોઈ હોદ્દો ધરાવતો હોવો જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો અહીં ઓપ્શન ડી છે તે નહીં આવે, કેમ કે સરકારમાં કોઈ હોદ્દો ન ધરાવતો હોવો જોઈએ તેમ આવે. ત્યારબાદ રાજ્યસભાના અધ્યક્ષ કોણ હોય છે? એ ઉપરાષ્ટ્રપતિ, બી રાષ્ટ્રપતિ, સી રાજ્યસભાના સિનિયર સભ્ય અને ડી સ્પીકર. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ બનશે ઉપરાષ્ટ્રપતિ. ત્યારબાદ ભારતીય સંસદમાં કોનો સમાવેશ કરવામાં આવે છે? રાજ્યસભામાં વિધાનસભા અને રાષ્ટ્રપતિ, રાજ્યસભા, લોકસભા અને રાષ્ટ્રપતિ, આપેલ બંને અને ઓપ્શન ડી આપેલ એક પણ નહીં. તો વિદ્યાર્થી મિત્રો અહીં જવાબ બનશે રાજ્યસભા, લોકસભા અને રાષ્ટ્રપતિ, આ ત્રણેયનો સમાવેશ કરવામાં આવે છે. ત્યારબાદ ભારતીય બંધારણની કયા આર્ટિકલ મુજબ ચૂંટણી પંચની રચના કરવામાં આવે છે? એ ત્રણસો ચોવીસ, બી બસો બ્યાસી, સી બસો ચોવીસ અને ડી ત્રણસો ને ચોર્યાસી. તો વિદ્યાર્થી મિત્રો અહીં જવાબ આવશે ત્રણસો ને ચોવીસ.
ત્યારબાદ કયા દેશનું લેખિત બંધારણ વિશ્વમાં સૌથી મોટું છે? A America, B Japan, C Russia, D Bharat. તો વિદ્યાર્થી મિત્રો, તમે બધા જ જાણો છો, તો આપણા દેશનું જે ભારતનું બંધારણ છે સૌથી વિશ્વનું સૌથી મોટામાં મોટું બંધારણ છે. ત્યારબાદ સંસદ સભ્ય બનવા માટે ઓછામાં ઓછી કેટલી ઉંમર હોવી જરૂરી છે? એ ત્રીસ વર્ષ, બી પચીસ વર્ષ, સી એકવીસ વર્ષ, ડી પાંત્રીસ વર્ષ. વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે પચીસ વર્ષ. ત્યારબાદ ભારતમાં સૌપ્રથમ ભાષાવાર ભાષાવાર રાજ્ય બનનાર કયું રાજ્ય હતું જે ભાષાવાર તરીકે અલગ થયું હતું? A Odisha, B Tamil Nadu, C Gujarat અને ડી આંધ્રપ્રદેશ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આંધ્રપ્રદેશ રાજ્ય આવશે, જે ઓગણીસો ને છપ્પનમાં ભાષાના આધારે સૌપ્રથમ રાજ્ય અલગ જે અલગ પડ્યું હતું. ત્યારબાદ ભારતની સુપ્રીમ કોર્ટની ઓફિશિયલી ભાષા કઈ છે? એ બંગાળી, બી અંગ્રેજી, સી હિન્દી, ડી એક પણ નહીં. તો અહીં વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે અંગ્રેજી. જે ભાષા ઓફિશિયલી ભાષા રહેલી છે તે જ ભાષામાં તેમના બધા વહીવટો ચાલે છે. ત્યારબાદ ભારતના પ્રથમ ભારતીય ગવર્નર જનરલ કોણ હતા? A Sardar Patel, B Jawaharlal Nehru, C C Rajagopalachari અને ડી મહાત્મા ગાંધી. તો વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે સી ઓપ્શન સી રાજગોપાલાચારી, જે આઝાદ ભારતના સૌપ્રથમ ગવર્નર જનરલ હતા, જે ભારતીય હતા. નીચેનામાંથી હાલમાં નવું રાજ્ય બનાવવામાં આવેલ છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન એએસઆઈ બે હજાર પંદરમાં પૂછવામાં આવ્યો હતો, ત્યારે જે રાજ્યનું વિભાજન થયું હતું તેને ધ્યાનમાં લઈને પૂછવામાં આવેલ છે. તો A Jharkhand, B Andhra Pradesh, C Tamil Nadu અને ડી તેલંગાણા. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તેલંગાણા આવશે, જે બે જૂન બે હજાર ચૌદના રોજ રાજ્યની રચના કરવામાં આવી હતી. ત્યારબાદ ભારતીય બંધારણ ક્યારથી અમલમાં આવ્યું છે? એ સોળ નવેમ્બર ઓગણીસો પચાસ, પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ, સી છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસ અને ડી છવ્વીસ નવેમ્બર ઓગણીસો પચાસ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જવાબ આવશે છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસ. ત્યારબાદ અધ્યક્ષની નિમણૂક કોણ કરે છે? એ રાષ્ટ્રપતિ, બી કેબિનેટ, સી વડાપ્રધાન, ડી ઉપરાષ્ટ્રપતિ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જવાબ આવશે રાષ્ટ્રપતિ, જે અધ્યક્ષની નિમણૂક કરે છે. ત્યારબાદ ભારતના બંધારણમાં કુલ કેટલા શેડ્યુલનો સમાવેશ કરવામાં આવે છે? એ સોળ, બી બાર, સી સાત અને ડી અગિયાર. તો વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે બી બાર.
ત્યારબાદ પંચાયતી રાજની સૌપ્રથમ શરૂઆત કયા રાજ્યમાં કરવામાં આવી છે? A Madhya Pradesh, B Rajasthan, C Gujarat અને ડી પંજાબ. તો વિદ્યાર્થી મિત્રો, રાજસ્થાન નાગૌર જિલ્લાના બગદારી ગામેથી પંચાયતી રાજની શરૂઆત સૌપ્રથમ કરવામાં આવી હતી. ત્યારબાદ ભારતીય બંધારણમાં કેટલી ભાષાનો સમાવેશ કરવામાં આવે છે? બાવીસ ભાષા એ, બી પંદર ભાષા, સી અઢાર ભાષા અને ડી ચોવીસ ભાષા. તો વિદ્યાર્થી મિત્રો, બંધારણ માન્ય કુલ બાવીસ ભાષાઓનો સમાવેશ કરવામાં આવે છે. યુનિયન લિસ્ટ, સ્ટેટ લિસ્ટ અને કોન્કરન્ટ લિસ્ટનો સમાવેશ ભારતીય બંધારણના કયા શેડ્યુલમાં કરવામાં આવે છે? એ પાંચમા, બી છઠ્ઠા, સી સાતમા અને ડી એક પણ નહીં. અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે સાતમા. એટલે કે આ બધી જે છે તે આપવામાં આવેલી છે યુનિયન લિસ્ટ, સ્ટેટ લિસ્ટ અને કોન્કરન્ટ લિસ્ટ જે યાદીઓ છે, ટૂંકમાં યાદીનો સમાવેશ ક્યાં કરવામાં આવે છે તેવી રીતનો પ્રશ્ન બી પૂછી શકાય છે. તો સાતમા ભાગમાં આવેલી છે, ત્રણ પ્રકારની યાદી રહેલી છે. ત્યારબાદ રાજ્યસભામાં રાષ્ટ્રપતિ કેટલા સભ્યોની નિમણૂક કરે છે? એ દસ, બી પંદર, સી બાર અને ડી બે. અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે બાર સભ્યો, જે અલગ અલગ કળામાં નિષ્ણાત હોય છે તેનો તેમાં સમાવેશ કરવામાં આવે છે. ત્યારબાદ નાગરિકતા બંધારણના કયા ભાગમાં સમાવેશ કરવામાં આવે છે અથવા તો આપવામાં આવેલી છે? એ પ્રથમ ભાગ, બી તૃતીય ભાગ, સી ચતુર્થ ભાગ અને ડી દ્વિતીય ભાગ. તો વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે દ્વિતીય ભાગ, જે આર્ટિકલ નંબર પાંચથી અગિયાર સુધીમાં નાગરિકતા આપવામાં આવેલી છે. ત્યારબાદ ભારતીય રાષ્ટ્રધ્વજની લંબાઈ અને પહોળાઈનો ગુણોત્તર કેટલો રહેલો છે? એ ત્રણ જેમ બે, બી બે જેમ એક, સી ત્રણ જેમ ચાર અને ડી પાંચ જેમ ત્રણ. અહીં વિદ્યાર્થીનો જવાબ આવશે ત્રણ જેમ બે. ત્યારબાદ ભારતના સંક્ષિપ્ત રાષ્ટ્રગીત ગાવા માટે કેટલો સમય લાગે છે? બાર સેકન્ડ, પંદર સેકન્ડ, સી વીસ સેકન્ડ અને ડી ચોવીસ સેકન્ડ. તો વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે ચોવીસ સેકન્ડ. રાષ્ટ્રગીત વંદે માતરમ પ્રથમવાર ક્યારે ગવાયું હતું? એ આઈએનસી એટલે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસનું ઓગણીસો અઢારસો છન્નુંનું સત્ર, આઈએનસીનું ઓગણીસો બારમું સત્ર, ઓગણીસો બારનું સત્ર, ત્યારબાદ આઈએનસીનું ઓગણીસો સત્યાવીસમાં ભરાયેલ સત્ર, ત્યારબાદ આઈએનસીનું ઓગણીસો બેતાલીસનું સત્ર. તો વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે આઈએનસીનું અઢારસો છન્નુંનું સત્ર, જે કલકત્તામાં ભરાયું હતું અને ત્યાં ગાવામાં આવ્યું હતું.
ત્યારબાદ અનુસૂચિત જાતિ એસટીનો દરજ્જો એટલે એ હિન્દુઓ પૂરતો સીમિત છે, બી ધર્મ સાથે કોઈ સંબંધ નથી, સી હિન્દુઓ અને ખ્રિસ્તીઓ પૂરતો સીમિત છે, ડી હિન્દુઓ અને મુસ્લિમો પૂરતો સીમિત છે. અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે ધર્મ સાથે તેનો કોઈ સંબંધ નથી. ત્યારબાદ લક્ષદ્વીપ હાઈકોર્ટના કયા કયા આ કાર્યક્ષેત્રમાં આવે છે? A Mumbai, B Kerala, C Madras, D Tamil Nadu. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે કેરળમાં. લક્ષદ્વીપ હાઈકોર્ટ જે છે કે કેરળ કાર્યક્ષેત્રમાં આવે છે. Thank you વિદ્યાર્થી મિત્રો. જો તમે અમારી સાથે જોડાયેલા રહો અને જો તમને અમારું કન્ટેન્ટ સારું લાગતું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, જેથી અવનવા વીડિયો તમને તમારા સુધી પહોંચતા રહે. અને વિદ્યાર્થી મિત્રો, પાર્ટ એક આપણે પૂરો કર્યો છે અને પાર્ટ ટુ નજીકના દિવસોમાં આપણે લાવશું, જેથી આગળના પ્રશ્નો જે છે એ બી તમારી સુધી પહોંચતા રહે. તો વિદ્યાર્થી મિત્રો, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.